તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સના ગઠબંધન પર આકરા પ્રહારો કર્યા છે. યોગી આદિત્યનાથે ગઠબંધન રાષ્ટ્રીય સુરક્ષા પર ગંભીર સવાલો ઉભા થતા હોવાનો દાવો કર્યો. તેમણે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સના ગઠબંધનને લઈ કહ્યું કે કોંગ્રેસે જમ્મુ કાશ્મીરની પાર્ટી નેશનલ કોન્ફરન્સ સાથે ગઠબંધન કરીને પોતાના રાષ્ટ્ર વિરોધી વિચારોને દેશના સામે પ્રદર્શિત કર્યા છે. નેશનલ કોન્ફરન્સે જે મેનિફેસ્ટો જાહેર કર્યો છે તે દેશની અખંડિતતા પર હુમલો છે. વધુમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સનું ગઠબંધન રાષ્ટ્રીય સુરક્ષાને લઈને અનેક મોટા સવાલો ઊભા કરે છે.
कांग्रेस ने Abdullah and Sons Family Private Limited की नेशनल कॉन्फ्रेंस के साथ गठबंधन करके फिर से अपने राष्ट्र विरोधी मंसूबों को देश के सामने रख दिया है। कांग्रेस और नेशनल कॉन्फ्रेंस का यह गठबंधन राष्ट्रीय सुरक्षा को लेकर के अनेक बड़े सवाल खड़ा।